આજથી પ્રારંભ થયેલ એસએસસી તથા એચએસસીની પરીક્ષા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સુસજ્જ. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જિજ્ઞેશ ત્રિવેદી સહિત સ્થાનિક પદાધિકારીઓએ કુમકુમ તિલક કરી પરીક્ષાર્થીઓનું ઉમળકાભેર સ્વાગત કર્યું. રાજ્યની સમસ્ત જેમ ડાંગ જિલ્લામાં પણ આજે તારીખ 27 ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ગાંધીનગર દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ત્યારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માનસિક તણાવ વિના સ્વસ્થ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે ડાંગ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પરીક્ષા સેન્ટરો ઉપર ભયમુક્ત અને સ્વસ્થ વાતાવરણનું નિર્માણ કરવામાં આવેલ છે. ડાંગ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જિજ્ઞેશ ત્રિવેદી સહિત સ્થાનિક પદાધિકારીઓએ આજે પ્રથમ દિવસે ઠેર ઠેર પરીક્ષા કેન્દ્ર ઉપર કુમકુમ તિલક કરી પરીક્ષાર્થીઓનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ સાથે જ આહવા સરકારી માધ્યમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જિજ્ઞેશ ત્રિવેદીએ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારો દેખાવ કરે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં નિર્ભયતાથી પરીક્ષા આપે તેવી શુભેચ્છાઓ પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં પ્રથમ દિવસે ધોરણ 10માં કુલ 11 કેન્દ્રોના 14 બિલ્ડિંગના 133 બ્લોક પર 3075 વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં કુલ પાંચ કેન્દ્રોના સાત બિલ્ડિંગના 63 બ્લોક પર 1706 વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં કુલ બે કેન્દ્રોના બે બિલ્ડિંગના 17 બ્લોક પર 315 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે કુલ મળી 18 કેન્દ્રોના 23 બિલ્ડિંગના 213 બ્લોક પર 5078 વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.